નમસ્કાર મિત્રો, જીવનમાં કેટલાક રસ્તા એવા હોય છે જે માણસે એકલાએ જ પાર કરવા પડે છે. એ સમયે ન પરિવાર સાથે હોય છે, ન મિત્રો અને ન કોઈ સાથી. ત્યારે માત્ર તમે અને ઈશ્વરનો સાથ જ હોય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. કુંભ રાશિવાળાઓ માટે અઢાર જાન્યુઆરી રવિવારનો દિવસ કેવો રહેશે, આવનાર સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને કઈ શુભ ખબર તમારા જીવનમાં આવવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે જાણશું કે કુંભ રાશિવાળાઓનું કૌટુંબિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધાની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં શું ફેરફાર આવશે અને સાથે સાથે આરોગ્ય કેવું રહેશે. મિત્રો, આજે અમે તમને આજનું સંપૂર્ણ કુંભ રાશિફળ જણાવવા જઈ રહ્યા છીએ. જો તમારી પણ રાશિ કુંભ હોય તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે રવિવાર છે, જે સૂર્યદેવ મહારાજને સમર્પિત દિવસ માનવામાં આવે છે. તેથી કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂર લખશો. વિડિયો પસંદ આવે તો લાઇક જરૂર કરશો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ છે અઢાર વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ, દિવસ રવિવાર. આજની તિથિ છે અમાવાસ્યા. આજનું નક્ષત્ર છે પૂર્વાષાઢા નક્ષત્ર. આ સમયે કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. સૂર્યદેવનું ઉદય સવારે સાત વાગીને પાંચ મિનિટ વાગ્યે થશે અને અસ્ત સાંજે પાંચ વાગીને અડતાલીસ મિનિટ વાગ્યે થશે. મિત્રો, આજનો પહેલો શુભ મુહૂર્ત સવારે દસ વાગીને પિસ્તાલીસ મિનિટથી બપોરે બાર વાગીને અઠ્યાવીસ મિનિટ સુધી રહેશે. જો કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો આ સમય જરૂર પસંદ કરશો. તે ઉપરાંત બીજો શુભ સમય છે બપોરે એક વાગીને ચોત્રીસ મિનિટથી બે વાગીને સત્તર મિનિટ વાગ્યા સુધી. આજનો તમારો લકી નંબર છે બે અને લકી રંગ છે નારંગી અને સુવર્ણ. હવે મિત્રો, ચાલો આજના ચાણક્ય નીતિ જ્ઞાન તરફ. આચાર્ય ચાણક્ય કહે છે કે કેટલીક ખોટી આદતોને કારણે માણસ બીજાઓ વચ્ચે હાસ્યનો વિષય બની જાય છે. જે લોકો નાની નાની વાતોમાં તરત જ વાદવિવાદ શરૂ કરી દે છે, તેઓ ઘણી વખત પોતાને જ નબળા સાબિત કરે છે.
આવા લોકો ગુસ્સામાં અથવા અધૂરી માહિતીના આધારે પોતાની વાત રાખે છે. મિત્રો, જે લોકો માત્ર દેખાવ માટે બીજાની નકલ કરે છે, ભલે તે બોલવાની રીત હોય, કામ કરવાની શૈલી હોય કે રહેવાની રીત, સમાજમાં તેઓનું મજાક જ ઉડાવવામાં આવે છે. આવા લોકો જીવનભર હાસ્યનો વિષય બનેલા રહે છે. આ જ રીતે જે વ્યક્તિ પોતાની ક્ષમતાથી વધારે દેખાડો કરે છે અથવા દરેક જગ્યાએ પોતાને આગળ રાખવા માગે છે, તે પણ બીજાઓની નજરમાં હાસ્યાસ્પદ બની જાય છે. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. આજે તમારો દિવસ કેવો રહેશે, ચાલો જાણીએ. મિત્રો, આજે વ્યક્તિગત જીવનમાં કોઈ સારી ખબર મળવાની શક્યતા છે, જેના કારણે તમારું મન ફરીથી સકારાત્મક ઉર્જાથી ભરાઈ જશે. તમે નવા ઉત્સાહ અને જુસ્સા સાથે તમારા કામ પર ધ્યાન આપી શકશો. પ્રભાવશાળી અને અનુભવી લોકો સાથે સંપર્ક વધે તેવી શક્યતા છે, જેનો લાભ ભવિષ્યમાં મળી શકે છે. સમય પ્રમાણે તમારા વર્તનમાં થોડી નરમાશ અને લવચિકતા લાવવી તમારા માટે લાભદાયક રહેશે. ક્યારેક વધારે આત્મસન્માન અથવા સ્વાર્થી વલણ મિત્રો અને સ્વજનો સાથે અંતર ઊભું કરી શકે છે, તેથી સંતુલન રાખવું જરૂરી છે. ઘર પરિવારમાં નાની નાની વાતો મોટી બની શકે છે, તેથી વિચારીને પ્રતિક્રિયા આપવી જરૂરી રહેશે. કાર્યક્ષેત્રમાં આંતરિક વ્યવસ્થા વધુ સારી બનાવવાની જરૂર છે. સહકર્મીઓ પોતાના કામમાં ઈમાનદાર રહેશે, છતાં તમને સિસ્ટમ મજબૂત કરવી પડશે. વ્યવસાય સંબંધિત બહાર ચાલી રહેલી વાતચીતનો સકારાત્મક પરિણામ મળવાની શક્યતા છે. આ દરમિયાન પરિવારના કોઈ મહત્વના કામમાં તમારી ભૂમિકા મહત્વપૂર્ણ રહેશે. ઘરના વાતાવરણમાં ખુશી અને આપસી લાગણી રહેશે. પ્રેમ સંબંધોમાં મીઠાસ આવશે, પરસ્પર સમજ વધશે અને વાતચીત પહેલાથી વધુ સારી બનશે. આજે ગ્રહોની ચાલ તમને આત્મચિંતન કરવાની અને પોતાના અંદર ઝાંખી કરવાની તક આપી રહી છે. ભૂતકાળમાં ઘણીવાર તમે પરિસ્થિતિઓ પર ખૂબ કડક પ્રતિક્રિયા આપી હશે, પરંતુ હવે તમારી માનસિક સ્થિતિ પહેલા કરતાં વધુ શાંત અને સંતુલિત દેખાઈ રહી છે. આ સમય જૂના મતભેદો ઉકેલવા અને સંબંધોને ફરીથી સુધારવા માટે ખૂબ અનુકૂળ છે. સાચી ખુશી મેળવવાનો સૌથી સરળ રસ્તો એ છે કે તમે પોતાને અને બીજાને એક નવી તક આપો. મિત્રો, આજનો દિવસ સામાન્ય રીતે પસાર થશે, પરંતુ વ્યક્તિગત સંબંધોમાં કેટલીક ચિંતા સામે આવી શકે છે.
આ સમયે તમારી ભાવનાઓ અને ઈચ્છાઓ તમારા માટે ખાસ મહત્વની છે, પરંતુ પોતાના પ્રિયજનો સાથે વાતચીત કરતી વખતે સંયમ. મનમાં થોડી અશાંતિ રહી શકે છે, જેનો અસર તમારા સંબંધો પર પણ પડી શકે છે. આસપાસનું વાતાવરણ પણ સંબંધોને પ્રભાવિત કરે છે, આ સમજવું જરૂરી છે. સકારાત્મક વિચાર અને સહાનુભૂતિ સાથે તમે દરેક મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવી શકો છો. જો તમે સંબંધોમાં સહકાર અને સમજદારીને પ્રાથમિકતા આપશો, તો પરિસ્થિતિ ધીમે ધીમે સુધરતી જશે. મિત્રો, પોતાની ભાવનાઓ વ્યક્ત કરવામાં સંકોચ ન કરો, પરંતુ ધ્યાન રાખો કે તમારા શબ્દો અને ઈરાદા સ્પષ્ટ હોવા જોઈએ. સંબંધોમાં પ્રયત્ન કરવો અને એકબીજાની ભાવનાઓની કદર કરવી આજે ખૂબ જરૂરી રહેશે. યોગ્ય સમયે યોગ્ય વાત કહીને તમે તમારા પ્રેમ સંબંધને વધુ મજબૂત બનાવી શકો છો. સાથે સાથે શક્ય તેટલું પોતાને સુધારવાની અને આગળ વધવાની કોશિશ કરો. એથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે પોતાને વધુ શક્તિશાળી અનુભવો છો. આજે કોઈ નજીકના મિત્રના સહયોગથી કેટલાક વેપારીઓને સારો આર્થિક લાભ મળવાની શક્યતા છે. આ પૈસા તમારી કેટલીક જૂની સમસ્યાઓ ઉકેલવામાં મદદરૂપ બની શકે છે. જો તમે આજે કોઈને સલાહ આપી રહ્યા છો, તો જરૂર પડે પોતે પણ સલાહ સ્વીકારવા તૈયાર રહો. પ્રેમના દૃષ્ટિકોણથી જુઓ તો આજે તમે જીવનની ખુશીઓનો પૂરો આનંદ લઈ શકશો. રિટેલ અને હોલસેલ વેપાર સાથે જોડાયેલા લોકો માટે પણ આજનો દિવસ અનુકૂળ રહેશે. આજે ફ્રી સમયમાં તમે કોઈ નવા કામની યોજના બનાવી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તેમાં એટલા ન ફસાઈ જાઓ કે જરૂરી કામ પાછળ રહી જાય. પરિસ્થિતિ કોઈ પણ હોય, આજે તમે તમારા જીવનસાથીના પ્રેમ અને સાથથી દૂર નહીં રહી શકો. મિત્રો, આજે તમે એવા નવા સ્ત્રોતોમાંથી પણ પૈસા કમાઈ શકો છો, જેના વિશે તમે પહેલા ક્યારે વિચાર્યું પણ ન હતું. આથી તમારી આર્થિક મુશ્કેલીઓ ઘણી હદ સુધી ઓછી થઈ શકે છે. માતાજી સાથેના સંબંધોને સુધારવાની જરૂર છે, કારણ કે એવું ન કરવાથી ભવિષ્યમાં તમને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે, ચાલો જાણીએ. જો તમે કોઈ સંબંધમાં છો, તો આજે પ્રેમના મામલે દિવસ ગયા દિવસોમાં લગ્ન અથવા સંબંધને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હોય, તો આજે તમારા પ્રિય સાથે ખુલ્લેઆમ વાત કરીને તેને ઉકેલવાનો યોગ્ય સમય છે. મિત્રો, જીવન એક જ વાર મળે છે, એટલે તેને બિનજરૂરી ઝઘડામાં ન બગાડો, પરંતુ પ્રેમ અને સમજદારી સાથે જીવો. આજે તમારા સંબંધમાં કોઈ વાતને લઈને ગેરસમજ ઊભી થઈ શકે છે.
તમારી નીતિ સારી હોવા છતાં આ બાબત સાથે જોડાયેલા અન્ય લોકો પર તમારા શબ્દો અથવા કાર્યોનો શું પ્રભાવ પડશે તે તમે પૂરતું સમજી ન શકો. પરિણામે તમારો પાર્ટનર તમારી વાતને અલગ રીતે સમજી શકે છે. આવી સ્થિતિને સંભાળવા માટે તમને ઘણું ધીરજ અને સંયમ રાખવો પડશે. હવે મિત્રો, વાત કરીએ તમારા વેપાર અને કારકિર્દીની. આજે બોસ અને સિનિયર અધિકારીઓ તમારા કામ પર ખાસ અસર કરી શકે છે. તમારી બનાવેલી યોજનાઓ કાર્યસ્થળ પર અસરકારક સાબિત થશે. જો કે કામ ઝડપથી પૂરું કરવા માટે કોઈપણ પ્રકારના શોર્ટકટથી દૂર રહો, કારણ કે એ ફાયદા કરતાં નુકસાન આપી શકે છે. બીજી તરફ વેપાર સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ શુભ સંકેત લઈને આવ્યો છે. તમારા વેપારમાં પ્રગતિના યોગ છે અને તમે તેના વિસ્તરણ વિશે પણ વિચાર કરી શકો છો. નાના ઉદ્યોગ સાથે જોડાયેલા જાતકોને આજે ખાસ લાભ મળવાની શક્યતા છે. આરોગ્યની વાત કરીએ તો હૃદય અને માનસિક તણાવ સાથે જોડાયેલા લક્ષણો પર ધ્યાન આપવું જરૂરી છે. સંતુલિત આહાર અને નિયમિત વ્યાયામ દ્વારા કોલેસ્ટ્રોલને નિયંત્રણમાં રાખો. સારું આરોગ્ય જાળવવા માટે શરીરની લવચિકતા અને માનસિક સંતુલનને પ્રાથમિકતા આપો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. દરરોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો. રાધે કૃષ્ણ.